હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે સાબુદાણાના પરોઠા અને ચટણી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો પહેલા આપણે ચટણી બનાવી લઈશું. આ સિંગદાણા નાખીશું, લીલી મરચી, આદુના ટુકડા નાખીશું, આપણે ધાણા નાખીશું અને લીંબુ થોડુંક નીસવશું, થોડુંક ફરાળી મીઠું નાખીશું, થોડુંક પાણી નાખી અને મિક્સરમાં કાઢી લઈશું. આને બંધ કરીને મિક્સરમાં કાઢી લઈશું. ચટણી મિક્સરમાં કાઢી લીધી છે, આને હવે સાઈડમાં મૂકી દઈશું. ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સાબુદાણા ગરમ કરી લઈશું. આ સાબુદાણા નાખીશું. આ ગરમ મૂકી દીધું છે આપણે, આને થોડાક ગરમ કરશું. આપણા સાબુદાણા સારી રીતના શેકાઈ ગયા છે, આને મિક્સરમાં કાઢી લઈશું. સાબુદાણા આપણે મિક્સરમાં કાઢી લીધા છે, આને એક વાસણમાં કાઢી લઈશું. હવે આની અંદર આપણે બાફેલા ચીણેલા બટેકા નાખીશું, મરચાં નાખીશું, આદુ નાખશું ઝીણેલું, જીરું નાખીશું, સહેજ ફરાળી મીઠું નાખીશું, ધાણા નાખીશું, થોડુંક લીંબુનો રસ નાખીશું. આને આપણે થોડું થોડું પાણી નાખી અને બાંધી દઈશું. આને મિક્સ કરી દઈશું. પહેલાં આપણે લોટ બાંધી એ રીતનો બાંધી દઈશું. આમાં પાણીની બહુ જરૂર નહીં પડે, કેમ કે બટેકા આપણે નાખ્યા છે એટલે. આપણો લોટ સારી રીતના બંધાઈ ગયો છે. હવે રોટલી વણી એ રીતના વણી લેશું. આપણે આને ગોળ વણી અને સાઈડનો ભાગ કાઢી લીધો છે. હવે આને તળી લેશું. આમાં પેન મૂક્યું છે, આમાં તેલ નાખીશું થોડું. હવે આ નાખી દઈશું એક સાઈડ. આ સાઈડે તેલ લગાવી દઈશું થોડું.
અને બે બાજુ શેકી લેશું. આપણે બંને બાજુ તળાઈ ગયું છે. હવે આને કાઢી લેશું. આ જ રીતના બધા બનાવી લેશું. આપણા સાબુદાણાના પરાઠા અને ચટણી તૈયાર થઈ ગઈ છે. એને એક ડીશમાં સર્વ કરી લેશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.